ગુડ મોર્નિંગ મિત્રો. તો સવારના વાગ્યા છે સાત વાગ્યા છે અને હું જાઉં છું ગાડી લોડ કરવા. અહીંયાથી જ અમદાવાદથી નખત્રાણા, નખત્રાણાની ગાડી લોડ કરવા જાઉં છું. ને હવે અત્યારે હું જ છું આપણે રિંગ રોડ ઉપર, અમદાવાદ રિંગ રોડ. તમે જોઈ શકો છો અમદાવાદ રિંગ રોડ. ને આપણે જવાનું છે ચાંગોદર ગાડી લોડ કરવા. હાલો અહીંયા જઈએ, ગાડી લોડ કરીએ. આ છે Bakrol toll tax, ring road ઉપર બાકરોલ ટોલ ટેક્સ. અહીંયા બહુ જ ટ્રાફિક થાય. તો દોસ્તો, માંડ માંડ કરીને ટ્રાફિકમાંથી છૂટા થયા, પંદર વીસ મિનિટ લાગી. હાલો તો હવે આપણે કરવા જઈએ ગાડી લોડિંગ નખત્રાણા. જે ભાઈ બી નખત્રાણાના હોય એ કોમેન્ટ કરજો, કાલે નખત્રાણા આવવાનું છે. તો દોસ્તો, આ છે આપણે સનાથલ ચોકડી. આ સનાથલ છે ને અહીંયાથી મારવાની આપણી ખાલી સાઈડ કે લેફ્ટ, સીધો ચાંગોદર. આમ લેફ્ટ મારીએ એટલે ચાંગોદર ને રાઈટ મારીએ તો સિટીમાં સરખેજ, એટલે સીધો જવાથી ગાંધીનગર. તો આપણે મારવાની છે અહીંયાથી લેફ્ટ મારવાની છે, ચાંગોદર ભરવા જવાનું છે ભાઈ. તો હાલો લેફ્ટ મારીએ, હા મારીએ લેફ્ટ. બાકી અમદાવાદની પબ્લિકો વાળા ભાઈ આવી ગયા છે ને હવે કરાવવાનું છે કાંટો. ને શું સ્ટીલ ભરવાની છે ને એટલે બે કાંટા કરવાના છે. તો આ પહેલો કાંટો છે ઉમિયા વેબ્રિજ, જોઈ શકો છો ઉમિયા વેબ્રિજ. ને બીજો એ ઓલો ભાઈ કે આગળ છે કાંટો. મિત્રો, આ મારો વિડીયો યુટ્યુબનો પહેલો વિડીયો છે. કોશિશ કરું છું સારા બને, તમને સારા લાગે. ને મારી ખ્વાહિશ હતી હું પણ યુટ્યુબમાં વિડીયોઝ બનાવું, યુટ્યુબર બનવું, મારી બહુ આશા છે ને આશા રાખું છું તમે પણ મને સપોર્ટ કરશો. તો મારા વિડીયો જોતા રહેજો. છે બીજો કાંટો, બીજો કાંટો કરાવવાનો છે શક્તિ. હવે આવી ગયા આપણે લોડ કરવા. આ થાય છે આપણી ગાડી લોડ, અહીંયા થશે લોડ, આ ગાડી થશે અનલોડ, બીજી ગાડી આવી છે થશે અનલોડ. તો હાલો હવે ચા પીવા, ચા પી આવીએ. અહીંયાથી કરવાની છે આપણે અનલોડ. આ ભાઈની ગાડી થશે અનલોડ. આ ત્રિપાલ બીપાલ ખોલે છે ભાઈ. અહીંયાથી અનલોડ કરી ને એ આપણે ગાડી ભરવાની છે અહીંયાથી. હમ આ ઓફિસ છે. હવે જઈએ ચા પીવા, ચા પીતા આવીએ. ચા બહુ જોરદાર છે ચા હો. તો હાલો ભાઈ, તો હવે આપણને ટપાલ બપાલ બધું કમ્પ્લીટ જડી ગયું છે ને હવે આપણે નીકળવું છે, જવું છે. બસ કમ્પ્લીટ થઈ ગયું છે અહીંયાથી. અહીંયાથી હવે કંઈ કરવાનું નથી, હવે ડાયરેક્ટ નીકળી જવાનું છે. તો હાલો નીકળી આગળ, આગળ પાછી ઘરનું શૂટ કરવાનું છે. હાલો આગળ મળીએ. તો મિત્રો, આ છે સનાથલ સર્કલ. સીધો જાય આપણે સરખેજ બાજુ, આપણે જવાનું અહીંયાથી લાઈવ લેફ્ટ જવાનું છે. રસ્તો રસ્તાનું કામ ચાલુ છે, હવે જ્યારે બને હવે બ્રિજનું કામ ચાલુ જ છે ને આપણે આ રિંગ રોડ પકડવાનું ખાલી સાઈડમાં. હવે આપણે પકડી લીધો છે highway, national highway Ahmedabad to Bhuj national highway ચડી ગયા છે આપણે ફાઇનલી. તો હાલો ગાઈસ, ટાઈમ થઈ ગયો છે આપણે આઠ વાગે છે ને હવે ચા પીવા ઊભા રહ્યા છે. માધવ હોટલ ધ્રાંગધ્રા, બહુ ફેમસ હોટલ છે, માલધારીની હોટલ છે ભરવાડ, બહુ સારી હોટલ છે. ચા પાણી પી પછી નીકળીએ આપણે આગળ. તો આપણે અહીંયા પીવાની જ છે, ચા પીવાની છે. હા, ઊભી આપણી ગાડી રોડની ઓલી બાજુ, રોડ ક્રોસ કરીને જવાનું જ છે માધવ હોટલ કને. જોઈ શકો છો તમે, અહીંયાથી પણ ગાડીઓ આવે છે. હમ. રોટલા ખાઈ લઈએ ગંગોત્રી હોટલમાંથી. હાલો, જેને રોટલા ખાવા હોય તો હાલો ભાઈ. હવે જમી લઈએ, જમીને પછી આગળ નીકળીએ. ટાઈમ થયો છે આપણે કેટલા વાગે રહ્યા, કેટલા વાગે રહ્યા કાંઈ ખબર નહીં પડતી. ગંગોત્રી હોટલ સામખિયાળી. હાલો જમવા, હાલો ગંગોત્રી હોટલ સામખિયાળી, બહુ સરસ છે જમવાનું, રેડી જમવાનું.
બહુ મસ્ત છે ખાવાનું, જમવાનું. તમે પણ એકવાર આવજો. ગંગોત્રી હોટલ સામે ક્યારીથી પહેલાં આવે છે.